થાક્યો એટલે પેલી લાઈટ બંધ કર, લાઈટ બંધ કર, બધું પાણી બીજા.
ઓ બસ માં પાવડા મેલો છો. અલ્યા, આ કોણ છે? આ કોણ છે? અલ્યા, લાલુ પાસે આ એ મારો પીછે વધારે પી ગયો બે દારૂ. અમે દારૂ ના ફૂલ રહીશ બા. પાવડો તો આવ્યો રહ્યો લાગે, ફૂલ પી ગયો છે. અરે હેતું નહીં, શું કરવાનું? લાલભા, ઓ લાલભા, તું બધા લાલભા, લાલભા, ઊભો થા. આ મારાથી ઊભો થાય એમ નહીં, મારા દોસ્તારને બોલાવતા ઉપર હે. દવા દે.
ભજનમાં જતો છે કે ખાવા મેળ નહીં હોય. અલે આ એ
શું ચાલે?
અલે આ દારૂડિયો શું ભય પડે છે?
અલ્યા ભાઈ, બંધ. રામ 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 રામ.
એટલે વધારે પી ગયો છું હું તાને?
ના, થોડું પીધું, થોડું.
ઓહો, વધારે પી ગયો છું.
ના, પેલો વધારે પી ગયો છે આપણો લાલભા.
લાય પકડું. કોણ લાલ ભવાણી પીતો ના સાનો પીતો થઈ ગયો છે રહ્યો.
શી કસાનો પીતો થઈ ગયો છે, પણ જો પોણે પોણી પડી ગયો તો એમ નીમ પડી જશે નહીં.
પાણી પાજે તીંગા.
ઓ ફૂલ પી ગયું લાગે છે.
હાસ કયો
હા હા, શું કહું છું?
જે હાલ શું પડ્યો છે?
હા, આ એ પડી જશે.
હાલ શું અત્યારે પડે છે? ઈ કન પડે. હેડો છે તાર હેડો હેડો ચલ હેડો હેડો તાર
હા, હું એકલો હું સોનો તો કરી શકતો, એટલે તો આને કાન આવતો હતો. ત્યાં જતા.
લેટ છે હેતર મોસા જો રહ્યો.
હા, આબા ના મખાઈ ભાઈ મો.
પેલી મકાઈ વાઈ છે મોસા. હા લેટ તાર ઓમ હર કોઈ જી આ જોજે બસ હો, જોજે તારા પર દાદા પડી જશે.
ઓવે. હા,
અરે અરે એ અલ્યા જોજે, પેલો પગ પી લાય તાર.
ઓ અરા,
જોજે.
પગ પીલો છો ને
હા હા જોજે પેલા. અલ્યા આ શું પડી રહ્યો
ઉપર જો હટજો, મારે તો ઊભો જ નહીં થતો.
તું? ઈ રે સાઈડે છે. આ દોત દોત તો નીકળી જશે તો.
એક નહીં નીકળે.
ના ના લેટ નહીં નીકળે. જો કે પણ ઓમ ઈભો થાય છે.
જા,
એ મિલજી બે થઈ મિલજી, તું બે થઈ મિલજી.
ઊભો તો થતો,
ઈભ રે. હા ઊભો થાય ચોકા બે ત્રણ મેલી પડવો
ઊભો તો થતો હજી.
હજુ. અને વાત રોયડી છે, રોયડી મુંગાળે હેડ. અલ્યા પડે.
આ માણસ તો ભારે વજન છે.
અલ્યા એ ભાઈ બસ, મેં મેં એક વાત કહું, મેં જીવન
મેં જો પડા છે હૈયા ઉપર
હાઈ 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 હા, બધા હાઈ. આ લાગે દારૂ નહીં પી ગયેલા.
તાણે
આ મને ટપકી જ નહીં ગયો.
એટલે ટપક તો ઓલા ખોદ નહીં પડી ગયો કા દાખો પડી ગયો ને એવું છે. એ હા,
પેલું જો કે
હું સાચીમાં શું કહેવાય તે?
પેલું શું કહેવાય, પેલું બીજું કહેવાય ને, જીવ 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 છે કે નહીં?
અરે સ્વાસ્થ્ય ચાલુ છે આનું, ધડકણે ચાલુ છે.
હા,
પણ તો કરંટ આવ્યો નહીં લાગતું ને.
અલા વન ચો લે લુગડા ચો લે
કરંટ તો આવે છે તને. હા, કોણ તે ઘેર લઈને જાય છે,
ભૂજી જવાનું.
પેલો હું કહું છું,
હા,
કરંટ આવે છે.
પેલો મકાઈ વાળું ખેતર કોનું છે?
એ તો પેલાનું અળખા ભાઈ
એટલે ઈ ઓને કરંટ ગોઠવ્યો તો
એ જાટકા મશિન મેલી દીધું.
પટી ગયું તો પટી ગયું જ.
એક ઝટકા મશીન આવી છે.
એ વાણી જવું પડે, એના મજા નહીં આવે.
પણ શું કરવું પડે તને? જીવ તો જીવ તો થાય.
લડ ઈ લઈ લે, ઈ લઈ લે, લડ ઈ જઈને નાખી દઈએ ઘેર,
એ જ જવું પડશે. લેડો જો કે એ હું થાપો મિલશો
હા, ના ના, કહું કર કોણ જીવ તો નહીં કરો.
એ ઘેર જઈને નાખી દઈએ. પણ ઈ ઈ નાખડી એક દવા કરાવતી હોય
ખર્ચો રિયાર હેક ને આપણે આટલું
હા, બરોબર.
ખર્ચો એ આલે.
હડો
હરખો ભાઈ તો ઊંઘી ગયા છે ને. ઓય બે ગાળો
વળગી હોય રેવ છે થાકી ગયું યાર.
હરખો ગાળા કરંટ આવે છે ને.
હે હે હોભળી કો અમૃતભાઈ, અમૃતભાઈ
પૈસા દેજો ઓના અને હોશ કહી દો અને ઘેર મિલ લેજો હો. અમે અમે જાય છે ઘેર.
હે હે ના
પેલું હું ગોઠવી તું ખેતરમાં
એટલે અમાજો અમૃતભાઈ તો અમાજો તો ખબર તો છે ખેતર વાનું છે.
ખેતર ઈ અનુષ્ઠાન
હા, ના કરતા એક કે હા
હું ઈ થઈને જાઉં પણ ઉપર થઈને જતું હું ખબર જ એટલે
ઉપર. હા,
કોણ છે?
અલે આ તો ઓળખતા નહીં કહેજો.
કરંટ આજ કરંટ
એટલે તમારા ખેતરમાં કોને કીધું પેલું મશીન મેળવાનું કરંટ વાળું?
માર માહેતરમાં ભૂંડ આવશું કરંટ મેલ્યો તો
હા, તે મેલાય કોઈક માણસો હેડતા આવે તો શું થાય?
આટલો
હેડ
પણ ખબર પડતી નહીં. ભૂંડા આવશે તો ભૂંડા ભૂંડ કરંટ આબો જો માણસ ને કરંટ આવે ના હલાય.
વહેલો વહેલો ચાલુ કર, વહેલો
હું કીધું ઈવાને કે માહેતરમાં જજો. હું કાં જવું પડે માહેતરમાં?
એટલે આ મૂર્ખા તો દોમો વાળા જતો વ્યા છો એ ખેતરમાં
અહીં દેખાતો નહીં વે.
કોને ખબર જ નહીં પડે.
આટલો વહેલો ચાલુ કરાય પણ અત્યારે આઠ વાગે
અત્યારે આઠ વાગે છે.
આ હું કરું કયો?
એ દવા પૈસા દે
પૈસા દે ને
હા
પૈસા.
એને ના હતા પૈસા અમને આલો.
તો
એટલે માલિશ કરે થોડું હોશ થઈ જાય.
માલિશ
મને તો લાગતું માલિશ કરે હોસતા એવું કરી હેતા હેતા તારું માલિશ થાય જ કરી છે.
મારી એટલે
માલિશ કર, માલિશ.
હું તો મોઢા પર થાપું મેલ્યું, મને માલિશ કરતા નહીં આવડતું.
જાગે જાગે
થાય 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 થાય
લોહી ફરે છે, લોહી ફરે
લઈ ફરસ લઈ ફરસ
રજુ હું જોઉં ધડકન
છે, લોહી ફરે છે.
થોડું થોડું ચાલુ છે ધડકન.
આટલા આવી ગયું લોહી.
હટલાન પટલાન હટલાન.
થોડા પગ દો.
ઓન દવાખાને લઈ જ જવું પડે મને લાગે.
ના ના તૈયાર થઈ જશે.
કરો છો લે હું આવું કરો છો.
ઓ પાછો મઈ નાખો, મઈ નાખો, મઈ નાખો, ઉઈ જા.
મહિના આમ ભૂજા.
અરે આ હું લ્યા નાખીશ ભાઈ.
મને ખબર નહીં કે આપણે જીવતો કરે છે હજી.
તાને
ના ગાડી કરે મારી ગયું પડી વાત નહીં ભાઈ.
અમાર પાવડો છો છે.
એ રીતે શું ખબર છે?
તો એ કે છે સરપંચ?
પોણી વાળા મેં લીધા છે, પોણી વાળા.
હા, તારે લે વાળ લીધું છે તાણે
આમાં પોણી નહીં વાળ્યું તો આ કણ પાળી ગયા હતા ને મશીને નહીં ચાલુ કરી નતો.
ગેસ કોણ લાવ્યો તો? ગેસ કોણ લાવ્યો?
શેર મશીન ચાલુ કર્યું વળી.
અલે ભાઈ બન અમાજી તું અમાજી એટલે હું ચેણીને આપણે લાયા છે ને આપણે તો ભૂલી જ ગયો સારી.
હા, તને હું પેલા એકલો ઉપાડતો પણ હું નતો કરી શક્યો, એટલે મારા દોસ્તાનું બોલે તને બે હું શોખીન લઈને આયા આટલું.
હું છે મને તારું લેવાનું શું કરવું પડે?
ઓહો,
અલ્યા તારે ઝાટ ઝાટકા મશીન કરનો કરંટ આવ્યો તો.
અરે તને ખબર નહીં, મને છે ને કોઈ મારા વાળું પેદા નહીં થયું અને ઝાટકા મશીન મને આલે ને કરંટ
કરંટ આવ્યો તો કરંટ
કોને આલે તો?
અળખાભાઈ ને
અળખાય આલે તો, અળખાય આલે તો ઓ મોય
હું ઉભરે ગયો.
એ લડાવું નહીં, ઉભરે ઉભરે, લડાવું નહીં,
અલા એ લડાવા જ નહીં
હું કીધું માહેતરમાં
લડાવું નહીં,
તો વાનું લે જતા રે નક પછી ને
આવવાનું.
લડાવું નહીં.
મારો પડે એમ જ મારે.
હું કીધું માહેતરમાં આવવાનું
પણ તારા આટલો વહેલો કરંટ ચાલુ કરાય? હાલ પોણી વાળો ટાઈમ થયો, બાર વાગે એવું ચાલુ કરવાનું કરંટ.
એટલે કૂતરો પેદા હતો.
અરે પેલા આયા છે અમૃતભાઈ બધા, એટલે તને જતો કરું છું ને ના જતો કરો પાછો.
હું નતું કીધું માહેતરમાં આવજી. હું કીધું
કીધું વાને
બંધ થઈ જા લે, તું બંધ થઈ
એ
ઓવાને કીધું કે
જા,
વાત હા એ વાત સાચી છે, એ વાત લાખ રૂપિયાની વાત
લાખ રૂપિયા હું કીધું
લાખ રૂપિયા વાત હતા વારી.
છે, લાખ રૂપિયા.
તાણા
તું બંધ થઈ જા લે, વધારે ના બોલતો પછી મારે છે ને ઈ શીનર ગપ પાવા જવાનું છે, પછી શું જવાનું
અને હેઠો જ ઈ કણ ઈ કણ જ આવ તાન પાવા.
તાણા હોબળો માહેતર આટલા છે ને હેઠો આટલા છે, હેઠ આપણે હેઠું પડે છે.
તાણે
હા, એ વાત સાચી સાચી વાત.
પણ તારે કરંટ થોડો બોયનો મેલો પડે કે હેઠ આપણે પેલા.
ખબર પડે ના કોઈ, બધું અવળું અવળું કરે છે.
મોય નતા તો
અમે જા ને ઘેર હો સરપંચ ભાઈ, અમે જા ઘેર જાવ.
તારની જે અમારે
પીજેલો
લડો હવે આપણે આપણે ઘેર જાવ છે.
મોડું નહીં કરું. હું કેવું આપણે જવું છે અને હું કહું છું તો વાંધો મને લાગે હેડો કોઈ કરવું નહીં હેડો.
હા હેડજો.
પીજેલો હોય ને એટલે માહેતરમાં ના આવી ગયો પાછું.
હા હા, આમ પટી ગયો.
માહેતરમાં ના બનું,
આમ મોડો કરંટ ચાલુ કરજો, વહેલો ના કરજો.
આજ પછી ને તારા હેતરમાં હું નહીં આવું પાછો.
ના ના બનું.
આમ વહેલો કરંટ ના ચાલુ કરતા.
આયા પારા નહીં ના હું એવું કા દવા કરાવું ભાઈ? એ થયો થાય કાંડ તો મેલવાનો ગોવાળાને જે કરવું એ કરું.